નારદજી કહે છે, ભક્તિ તમે બધાના હૃદયમાં બિરાજિત થઈ જાઓ. ભક્તિ બધાના હૃદયમાં બિરાજિત થવાની નારદજી નારદજી કહે છે, તમે બધા હે ભક્તિ તમે ભક્તોના હૃદયમાં બેસી જાઓ. કેમ? ભક્તિ કહે છે, સકલ ભુવન મધ્યે નિર્ધનાહ તેપી ધન્યા. ભક્તિ દેવી કહે છે, આ જગતની અંદર ધનિક વ્યક્તિ પણ નિર્ધન છે જેના હૃદયમાં હું નથી. જેના જોડે કરોડો રૂપિયા હોય, અબજો રૂપિયા હોય, ઘણું બધું હોય, જમીન જાયદાદ મિલકત હોય, બધું જ હોય, પણ ભક્તિ કહે છે કે જેના હૃદયમાં હું નથી ને તે આ જગતનો નિર્ધનમાં નિર્ધન વ્યક્તિ છે. ભક્તિ કહે છે જેના જોડે કશું જ નથી પણ એના હૃદયમાં હું કેવલ ભક્તિ છું ને તો એ આ સંસારનો ધનિક વ્યક્તિ ગણવામાં આવે છે. બોલીએ ભક્ત વત્સલ ભગવાન. કેટલી પ્રધાનતા છે ભક્તિની વાલા કુટુંબીજનો, કેવી હશે તે ભગવાનની ભક્તિ જેના જોડે કશું નથી, પણ જો એ ભક્તિ હૃદયસ્થ થઈ જાય તો એ આ સંસારનો ધનિક થઈ જાય છે. પ્રમાણ જોઈએ છે, એક દાખલો. ભગવાન દ્વારકાધીશ તો દ્વારકાના પ્રમાણ પ્રમુખ રાજા હતા. સ્વયં દ્વારકાધીશ નારાયણ કૃષ્ણ કેશવ હતા. એનું યજન બ્રહ્માજી પણ કરતા, એમનું યજન શિવ પણ કરતા, સમગ્ર દેવ વૃંદ એમની સેવા કરતા. પણ વિચાર કરો કેવા હશે તે સુદામાજી, એના હૃદયમાં કેવી ભગવાનની ભક્તિ હશે કે સુદામાજી જ્યારે ભગવાનના ધામમાં દ્વારકામાં ગયા તો આખું જગત જેને સેવે છે એ જગતનો નાથ સુદામાજીના ચરણ ધુવે છે. તમે વિચાર કરો શું છે ભક્તિની પરાકાષ્ઠા. એ સુદામાજીના હૃદયની ભક્તિ એ ભગવાનને મજબૂર કરે છે. ભક્તિની તાકાત છે આ. વાલા કુટુંબીજનો, એ તો ભક્તિ કરે ને એટલા માટે તો કીધું છે ને, ભક્તિ માર્ગ છે સુરાનો, નહીં કાયરનું. કાયરોનું કામ નથી. મારું લૂંટાઈ જશે, મારું ખાલી થઈ જશે, મારું આ થઈ જશે, એ લોકોનું ભક્તિ માર્ગમાં કંઈ કામ નથી.
અહીંયા તો એ જ ચાલે કે જે લૂંટાવા માટે જ બેઠા હોય. અહીંયા ભક્તિ માર્ગમાં એ જ લોકો પગલું ભરી શકે કે જે બધું પોતાનું જાત લૂંટાવા માટે તૈયાર હોય ને, એ જ લોકો ભક્તિ માર્ગમાં ડગલું ભરી શકે, બાકી કોઈની તાકાત નથી. મારું મારું કરનાર લોકોને તો આમાં કઈ દર્શન ના આવે, ભક્તિ શું એ જ પલ્લે જ ન પડે. ભક્તિ માર્ગ તો સુરાઓનો માર્ગ છે વાલા કુટુંબીજનો. માટે અને કેવા લોકોનો સંગ કરીએ તો ભક્તિમાં આવાય? શાસ્ત્રો કહે છે કે સાધુ રે પુરુષનો સંગડો જો કરીએ ભાઈ, સજ્જન પુરુષો સાધુ પુરુષોનો સંગ થાય તો ભગવાનની ભક્તિ મળે છે. એ તો સજ્જન પુરુષોનો સંગ થાય તો ભક્તિ કરવાની ઈચ્છા થાય ને. હે, યાદ રાખો, જેવા વ્યક્તિનો સંગ કરીશું ને એવી જગ્યાએ આપણે પહોંચીશું. હે, સારા પુરુષોનો સંગ કરશે તો કોઈક મંદિર લઈ જશે, હે, કોઈ યાત્રામાં લઈ જશે, કાં તો આમ લઈ જશે, કાં તો ત્યાં લઈ જશે. બાકી તો સંસારમાં ભટકાવશે બધા. હાલો શાક લઈને આવીએ, હાલના પેલા ત્યાં જતા આવીએ, આમાંથી બાકી ઊંચા આવવાના. હવે આપણા હાથમાં છે આપણે કેવા લોકોનો સંગ કરવો ભાઈ, કેવા લોકોનો સંગ કરવો તે આપણા હાથમાં છે. સારા લોકોનો સંગ થશે તો ભગવાનની સન્મુખ થઈશું, કંઈક પુણ્ય કર્મ કરીશું, કંઈક સત્કર્મમાં સહભાગી થઈશું.